લે, સવાર પડી ગઈ લાગે. ટાઈમ પણ પૂરો થઈ ગયો છે. હવે માઠું બાઠું ધોઈ લઉં. માઠું ધોઈ લીધું. હવે બેગ લઈ લો. એમ જવાનું મોડું થાય, ફટાફટ લેવું પડશે. બસે છૂટી જાય ને સારું. હા, બસ ટાઈમ બહુ થઈ ગયો. અરે બસ જોઈજો ચેટલેક છે. એટલે બસ તો વેરુંગામ નહીં વટી જાય. એટલે બસ સ્ટેન્ડ પૂરો પડશે, સાધનની વાત જોવી પડશે.
એટલે આ ઓલું કોણ ઊભું? એને કિડનેપ કરો. એટલે આ તો ઓલો જ છે, ઓલો કિડનેપ આપણને છેતરી ગયો તો ઈ. હાલ મોઢે બાંધ દેવીને કી ઓળખી જશે. હાલો, તમે કોણ હો?
હું જયદીપ.
ક્યાંથી આવો?
આ કના ગામ રે અહીં.
તો ઓલા પોપટ બાપટ ઘર બતાવી જાવ ને.
મારા મોડું થાય છે, આમ જો આમ હરી જતા રહો તમે.
હાલ હાલ હાલ. ગોળી માર દે. તું અમને છેતરી ગયો તો ઈ જ તે ને?
કોણ?
બધું લઈ લે તો તું ભાઈ, પછી કે આવી આપણે.
બસ બસ ભાઈ, હવે કઈ નહીં.
ખોલવા દે હોય તો.
કઈ ના હોય, રહો દે ભાઈ.
આમ આય પર.
ઓળખ્યા?
ઓળખ્યા.
એટલે આ તો હાર્દિક ને કિડનેપ કર્યો તો એ જ છે.
તું અમને છેતરી ગયો તો ઈ જ તે નહીં? લે ભાઈ.
લા ભાઈ.
હા ભાઈ, બધું વસ્તુ પાછું આપજો.
ના મળે.
તું ઓલખર અમને રમકડા ભટકાડી ગયો તો નહીં? અલખર તો તારા બાપને ફોન કરવાનો અને 10 લાખ રૂપિયા લેવાના.
અરે ભાઈ, ના ના, પૈસા નહીં અમારે કન કઈ.
લેવાના હે.
એ નંબર બોલ.
કંપનીમાં જો મારે તને શીના પૈસા હોય?
એ તમે ગમે એ કરીને લાવો, તે દી એમના રમકડા ભટકાડી ગયો તો તું.
એ હારું તો લાવશું લે.
તારા બાપાનો નંબર બોલ લગાય ભાઈ.
પણ મને હાથ તો છોડો તો હું લગાવું ને.
ના, તું બોલ, અમે લગાવી.
63 5 57 54 2 4.
એટલે આ ફોન આવતો લાગે. હા, તો જયદીપનો. હલો.
હાલો.
હા, કોણ બોલો?
અમે કિડનેપર બોલવી.
કોને કિડનેપ કર્યો?
જયદીપને.
કેમ?
ઈ તે દી અમને છેતરી ગયો તો.
ક્યાંના?
આ તે દી તમારા બીજા છોકરાને કિડનેપ કર્યો તાણે.
એ શું માંગે?
5 લાખ રૂપિયા લઈને જાવ ને તમારા છોકરાને છોડાઈ જાવ.
5 લાખ તો નથી, 2 લાખ છે.
ના ભાઈ, 2 લાખ નહીં, 5, 3.5 લાખ આપી જાવ.
3.5 લાખે નથી, 2 લાખ જ છે.
હા, તો 2 લાખ આપી જાવ, હાલો ને તમારા છોકરાને લઈ જાવ.
હા, ક્યાં આવું?
લોકેશન મેં કોઈ નહીં કે એ ઉપર આવતા રહો.
હા, તે વાંધો નહીં.
કાન ભાઈ, ઇન બાપાને ફોન કર્યો, એ પૈસા લઈને આવે જ છે. 2 લાખ રૂપિયા ડન કર્યું.
1 લાખ તારા અને 1 લાખ મારા.
સારું, પૈસે લટા પેલી જ નાખવાનો. હાલ તો ઓલો ઈન બાપો આવે જ છે. ઓળખર છેતરી ગયા તો આલખર તો પેલા પૈસા જોઈ લેવાના હે.
જોઈ લેવાના.
સારું હાલો, તો ઈન બાપો આવે જ છે. લોકેશન એ મેકલી દીધી છે. ઓલો આન બાપો આવતો લાગે છે.
હા.
રે હાલ પેલા હામાં જ પોલીસ બોલીસ લાવ્યો નહીં ને?
ના ના.
હાલો તો અમારા અડ્ડે.
છોડી દે મારા છોકરા.
પેલા પૈસા તો લાવો.
પૈસા પૈસા આલું, પેલા છોડી દો.
ના, પેલા પૈસા.
લ્યો પૈસા.
રવ હાલે, ગણી લેવા દો. પૈસા તો પૂરા જ છે.
છોડી મેલો. હાલ છોકરા, આ ગુંડા તો જેવા કહેવાય, 2000ની નોટો બંધ થઈ જઈશ તોય મજા લઈ લીધી.
હાલો ભાઈ, ભાગ પાડી લે.
હાલો હવે આમ કરીને
લાવો ભાઈ શેર પૈસા.
હા, હા, હા. બધા પૈસા મારા એકલા ના થઈ ગયા. એટલે આ 500 ની તો બે નોટો થાતી, બીજી બધી તો બંધ થઈ જાય 2000. અલખરે છેતરી ગયા, જવા દે.
મારા બેટા હલખરે છેતરી જાય, મેં તો મારા ભાઈને મારી નાખ્યો રે. હલક જોઈ જો, જીવતો હોય કે મરી ગયો. એટલે આ તો પૈસા હતા એ કોક લઈ ગયું. હવે મારે જઈને શું કામનું લે.
અમારા વિડીયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો.
નહીં, શેર કરો. કરો.